રૂપિયા થાય, બસો રૂપિયા કમાવો તમે.
કેવું સારું. એટલે કોઈ દીકરા કોઈ કે નહીં કે તું.
બા તમે છે ને, હું તમને જોઉં ને બા, તો મને મારા બા યાદ આવી ગયા.
હે બાપા, બાની સેવા કરજો, બાની સેવા કરજો. એમ તો શું કરવા બેઠો? આ શું કરવા બેઠો?
આ લ્યો, આ તમે વાપરજો.
આ શું કરવા બેઠો?
આ મારા બા છો તમે, મારા માવતર છો તમે, તો હું તમને ન આપું? તમારું જાન કોણ રાખે?
દીકરા પણ આમ ન હોય.
આ તમે રાખજો,
એ મારા બાપા લ્યો,
તમારી તબિયત સાચવજો. બા, એ બા, જય માતાજી બા, જય માતાજી બા.
બાપા જય માતાજી.
કેમ છો મારા બા? મજામાં બા? તબિયત સારી?
મજામાં.
અહીં બેહો, નીચે બેહો, નીચે બે, નીચે બેહી જાઓ. બા, તમારી માટે હાડી લેવો છું,
એ મારા બાપ,
હાડી. તમારો દીકરો છે અહીંયા, બરોબર? તમે ખાવાના ટિફિનનું તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધીની જવાબદારી તમારા દીકરાની.
હવે બધા કઈ જાય? હવે રાત જવું, હવે ઘણું જીવી.
જેટલું જીવો એટલું, જેટલું જીવો. હવે આ પ્રભુના ધામમાં તમે જાઓ ને એની પહેલા તમારા દીકરાની જવાબદારી બધી. મને એટલો મોકો આપજો હો ને, હું આવતો.
હવે બાપા
મારા રામે મને બતાવ્યા તમને, તો મને એમ છે કે મારા બાને મળવું જોઈએ, તો હું તમને મળવા માટે આવ્યો બા.
તને રામ લેવા, તને રામ થઈ ગયું. હાલ
મને મને મારા પ્રભુએ મને મોકલ્યો છે અને આ પ્રભુની ઈચ્છાથી જ આપણે બે મળ્યા છીએ બા.
તો તો તું હાલ, તને ભગવાને અંતરમાં આત્મામાં હોય.
કાંઈ પણ તકલીફ પડે તો તમારા દીકરાને યાદ કરજો.
હાલ બાપા
મને મને પ્રભુએ મોકલો. અને તમે પાણીની બોટલ તમે વેચો.
બે
જો આ પાણી છે, આમાં બિસ્કિટ છે બધા. બા, હું તમારી શું મદદ કરી શકું બા? તમારી શું મદદ કરી શકું? તમારી શું મદદ કરું? તમારે શું જરૂરિયાત છે? તમારી શું મદદ કરું?
કાંઈ જોતું આવી ને એટલે મને બહુ ગમ્યું. એમ થાય કે મારો દીકરો આવી ગયો.
નહીં બા, હું તમારો દીકરો છું. તમારે શું, તમારી શું જરૂરિયાત છે? તમારી શું મદદ હું કરી શકું? મને કહો ને બા, તમારે શું જરૂરિયાત શું છે? તમારે પાણીની બોટલો કેટલી છે?
કાંઈ તો બધું લઈ લીધું. એ બે ડઝન લીધી બસો રૂપિયાનું અને છસો ચારસો રૂપિયા થાય.
બસો રૂપિયાની પાણીની બોટલ છે, ચારસો રૂપિયા થાય, બસો રૂપિયા કમાવો તમે.
કેવું સારું. એટલે કોઈ દીકરા કોઈ કે નહીં કે તું માગીને ખાશો અને વળી એમાં વટથી
બા, એકસો દસ વર્ષની ઉંમરે તમે એટલું કામ કરો છો અને અમારા જુવાની અને બધાને એટલા બધા ઇન્સ્પાયર કરો છો તમે કે એટલી ઉંમરમાં તમે કામ કરીને બતાવો છો કે ભીખ નથી માગવી પણ મારે મહેનત કરવી છે,
બસ મહેનત કરી અને મારે જવું.
મહેનત કરીને જવું છે,
મને ઘણા કે હાલો આશ્રમ તાર મા બાપને મૂકે, મને મારે નથી જવું.
અમારે નથી થવું.
મારે અહીંથી ભગવાન લઈ જાય અને કેવી રીતે છોડતા વગરતા બધાને છોકરા તારા જેવા મારે દસ છોકરા જાય ને સવારમાં આવે ચા પાવા પાકવી આવે, દાંત કાઢતા જાય, કામે જાય, ખવડાવીને જાય કે બા હવે જાય ચા બધા.
ક્યારે જાય હું? વાહ બા,
એકને કાંઈ નહોતું. મેં કીધું બા મારા પગાર નથી દેતા. બધું લઈ ગયા, ખુરશી લઈ ગયા, ચાર ચાલુ દૂસરો લીધું. અમદાવાદ આવ્યા હતા બધા, હજાર રૂપિયા મને પાંચસો લઈને ગયા, એ લઈ ગયા. મારો કોટ અઢીસો રૂપિયા એક જે પહેરેલો હતો લઈને મૂક્યો, લઈ ગયા, બધું લઈ ગયા.
તમારું ખાવાનું બા તમે કઈ રીતનું કરો?
મારા ટિફિનના ત્રણ હજાર પડતો મહિને.
મહિને ત્રણ હજાર ટિફિન આવે તમારું,
હા, અમે પછી બીજા હાંજે બીજા લઈ આવે, તાર જેવા ભાઈઓ એ બે રોટલી શાક લેતા આવે
તો તમે ખાધું કઈ?
ને રોટલો શાક બધું દાળ ભાત આવ્યું બધું મારા ટિફિન.
રોટલો ને શાક નહીં ખાધું છે. હવે તમારું તમે રહ્યો ક્યાં? તમે રહો કઈ જગ્યાએ?
આ ઓટોમાં હોવાનો
આ હોટલો તમે હુઓ છો?
ક્યાંય જવાનું નહીં. મને એકસો ને દસ વર્ષ થયા,
એકસો ને દસ વર્ષ તમારા થયા બા.
આઈ નહીં ક્યાંય ગઈ નથી ભાઈ. એક દી ગયો તો તો મરી ગયો ને સામાન પહેરતો આવી ગયા મુશ્કેલ પચાસ એવા કેટલા રૂપિયા હતા, લગભગ બે ત્રણ હજાર હતા. એ લઈ ગયા, એ પાટો લઈ ગયા રામથી ધીરે. મારા હાથ પગ હારા હતા. ખબર કરી લો, ભજીયા કરી લો, પુડલા કરી લો, બે પુડલા કરી લો, મારા હાથ આ કરી લેતી.
અહીંયા તમે ક્યાં કરો ખાવાનું, ક્યાં બનાવો?
હવે હવે હું નથી બનાવતી, મન કોક દે ટિફિન હજાર રૂપિયા બેનને દઉં છું, એક બેનને બહુ પણ મસ્તી ટિફિન આપી દે, દાળ ભાત પાપડ હમ ખવડાવી જાય, છાશ દહીં બધું ખવડાવીને જાય.
હવે ટિફિન આવે, ઘર જેવું ઘર જેવું આવે ને બધું ખાવાનું, ઘર જ છે, ઘરનું ટિફિન અહીં આવી જાય.
ઘર જેવું ઘર જ છે બિચારા. એનું રાંધે મારું, બસ કોઈનું નહીં.
તો તમે પૈસાનું કઈ રીતનું ટિફિનનું મહિને તમારે કેટલા રૂપિયા થાય એના?
મહિને મારે પાંચ દસ હજાર ગયું
અને ટિફિનના કેટલા રૂપિયા તમારા થાય?
કઈ નથી.
ટિફિનના ત્રણ હજાર રૂપિયા થાય.
બે હજાર મરચા પાણી ખાવા પીવાનું જોઈએ. કેટલા છે? પાંચ હજાર છે.
હા,
આમ પાણી ચડી જાય મને. કાલ મેં પાંચસો રૂપિયાનું પાણી વેચ્યું,
કાલ પાંચસો રૂપિયાનું પાણી વેચ્યું. વાહ વાહ.
લઈ દીધા. એટલે મેં કીધું આવતા મહિનામાં પંદરસો બે અને પચીસો દેવા છે કે બા હવે તો દીકરી ના પાડી, બે હજાર લઈ દીધું તો બે હજાર દે.
પણ આવું મારે કામ થાય બા?
ના, મારે આ બે ખુરશીમાં દઈ જાય, એ પાણી દઈ જાય. બોલ
હા, એટલે કઈ બીજું કઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં, કાંઈ નહીં.
કાંઈ પણ તકલીફ હોય હું અહીંયા ચાર પાંચ દિવસે આવતો રહી અને આ આ ખૂટશે ને પૈસા ત્યાં હું પાછો આવી જાય, પાછો હું તમને આપી. હવે તમે જ્યાં સુધી જીવો છો ને ત્યાં સુધી તમારો દીકરો તમારી હારે જ.
પૈસા આવી ગયા અને પગાર આવી ગયો બહુ જાજો.
આમ પ્રભુ કઈ અટકવા નથી દેતા ને તમારું થઈ, પ્રભુ પ્રભુ ભગવાન કઈ અટકવા તો નથી દેતા ને, બધું થઈ જાય છે ને તમારું.
હે બધું રામ આવે ને રામ ખવડાવવા આવે આપણા.
રામ ખવડાવવા આવે.
જો તાર પેટમાં રામ હતો આવ્યો હતો અને તે જોયું નહોતું મને, મેં તને નહોતો જોયું.
વાહ બા. હા બા, હું અહીંથી ગાડી લઈને નીકળો ને મેં તમારી સામું જોયું, મેં કીધું મારે બાને મળવું છે, મારે બાની હારે વાત કરવી છે, બાનું બાનું જીવન મારે જાણવું છે. બા, આ તમારું બસો રૂપિયાનું પાણી, તમે
બસો બસો ત્રણસો ચારસો ચારસો સાડા ત્રણસો થાય.
સાડી ચારસો રૂપિયા તમે કમાવો, એટલે બસો રૂપિયા અઢીસો રૂપિયા તમે કમાવો, બસો રૂપિયા તમારી મજૂરી.
હા હા, બસો એ રાજી.
બા તમે છે ને, હું તમને જોઉં ને બા, તો મને મારા બા યાદ આવી ગયા.
હે બાપા, બાની સેવા કરજે, બાની સેવા કરજે.
મારા બા ઓફ થઈ ગયા.
એ
મારા બા પંચાણું વર્ષના હતા, પંચાણું વર્ષના ને મને તમે મેં તમને જોયા ને તો મને મારા બા યાદ આવી ગયા. અને હું છે ને બા તમને હર વખતે મળતો મળવા આવતો રહીશ.
આજે
અઠવાડિયે દસ દિવસે એક જ્યારે પણ મને સમય મળશે ને ત્યારે હું આવતો રહે.
એટલે શું કરવા બેઠો? આ શું કરવા બેઠો?
આ લ્યો, આ તમે વાપરજો.
આ શું કરવા બેઠો?
આ મારા બા છો તમે, મારા માવતર છો તમે, તો હું તમને ન આપું? તમારું જાન કોણ રાખે?
બીજા આમ ન હોય.
આ તમે રાખજો. અને આ ખૂટે ને ત્યાં હું પાછો આવી જાય.
હલો, કેમ ગયા?
આ આ તમારી પાસે ખૂટશે ને ત્યાં પાછો હું આવી જાય, બરોબર?
રોજ આવજે દર્શન દર્શન કરવા આવજે.
હું આવતો રહે, હું આવતો રહે બા. હું ચાર પાંચ દિવસે આવતો રહે. આ તમે વાપરજો, તમારે જ્યાં વાપરો અહીંયા વાપરજો. અને આ ખૂટી રહે ને ત્યાં હું પાછો આવી જાય તમને મળવા માટે. ને પાંચસો રૂપિયા છે બા.
આ કેટલા કેટલા છે? એ બાપા, હું આમાં નહીં કામું.
એ કામ જો તમે, ના મારા તરફ, તમારા દીકરા તરફથી.
એ મારા બાપા લ્યો.
તમારો તબિયત સાચવજો. અને તમે તમારો ખાવાનો ખર્ચો જે કાંઈ થાય બા, બરોબર, તમને હું અઠવાડિયે અહીંયા આવતો રહે, તમારા ટિફિનના પૈસા હું તમને આપી દઈ, બરોબર? તમે જે તમારે ખાવું હોય તમે ખાજો, બરોબર? આ સેવા સેવા તમે કરો છો ને બા, એ મને
આ આ ખાતી આવી ગયું અહીંયા આવતા
આ તમને તમને ભાવે ને બિસ્કિટ કે બીજું કઈ ખાવું છે તમારે? બીજું કઈ ખાવું છે?
નહીં ના,
તમારું ધ્યાન રાખજો. તમારે પાસે ધાબળો ઓઢવાનો છે ને, ધાબળો ની બધું તો છે ને?
આમાં છે બેટા. અરે આમ તો આખો આ છેલ્લો ભર્યો.
હા, એટલે કઈ બીજું કઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં, કાંઈ નહીં.
કાંઈ પણ તકલીફ હોય હું અહીંયા ચાર પાંચ દિવસે આવતો રહી અને આ આ ખૂટશે ને પૈસા ત્યાં હું પાછો આવી જાય, પાછો હું તમને આપી. હવે તમે જ્યાં સુધી જીવો છો ને ત્યાં સુધી તમારો દીકરો તમારી હારે છે.
અને તમે ઢોલકા વગાડજો બસ.
અમે ઢોલકા વગાડશું બા, અમે ઢોલકા વગાડશું બા.
અને ઢોલકા વગાડજો બસ.
તમે અહીંયા જોવો ને, તમે અહીંયા જોવો છો ને?
કાંઈ નહીં, અહીંથી ક્યાંય નથી જતી.
હા બા, હું અહીંયા આવતો રે.
હવે કઈ દીકરો
કાંઈ પણ કાંઈ પણ તકલીફ હોય, કાંઈ પણ તકલીફ, મને બે ઝીઝક તમારો દીકરો છું, તમારા દીકરો સમજીને તમે મને આશીર્વાદ આપજો બા.
ચોર આવ્યો બાપા, તું ચોર આવ્યો.
હા હા, મને મને ભગવાને મોકલો છે બા, મને પ્રભુએ મને રામે મોકલો છે બા.
અરે રામે મોકલ્યો, રામે મોકલ્યો. રામ કેટલા બહાદુર
અને મને તમને મળીને ખૂબ આનંદ થયો બા, ખૂબ આનંદ થયો. હું મને હું અંદરથી બા બહુ અત્યારે અંદરથી ભરાઈ ગયો છું કે મને મારા બા મળી ગયા.
હજી ચા બેટા ખૂબ સાથ તમે ખૂબ.
હું અહીંયા આવતો રે બા. તમારે કાંઈ પણ તકલીફ, તમારે કાંઈ પણ તકલીફ પડશે, તમારો દીકરો છે.
તને ભગવાન ગયો
તમે એક ટકાની ઉપાધિ નહીં કરતા, કાંઈ ટેન્શન નહીં લેતા. પાણીની બોટલ વેચાય તો વેચજો, નકર હા નકર મેલીને આરામ કરજો.
નહીં રહેતો નહીં દઉં.
તમારો દીકરો છે અહીંયા, બરોબર? તમે ખાવાના ટિફિનનું તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધીની જવાબદારી તમારા દીકરાની.
હવે બધા કેટલા છે? હવે કેવું હવે ઘણું જીવી.
જેટલું જીવો એટલું, જેટલું જીવો. હવે આ પ્રભુના ધામમાં તમે જાઓ ને એની પહેલા તમારા દીકરાની જવાબદારી બધી. મને એટલો મોકો આપજો હો ને, હું આવતો રે બા, તમારું ધ્યાન રાખજો ને,
હવે બાપા આજે હવે બાપા આવજે. અને તું હું કામે જાય?
ધ્યાન રાખજો. નહીં, હું આ હું સેવા કરવા માટે જ નીકળું બા, કે તમારી જેવા બા હોય ને એની સેવા મારીથી જેટલી થાય ને એટલી કરું.
એ
તો હું તમને ભાળી ગયો, મારા રામે મને બતાવ્યા તમને, તો મને એમ છે કે મારા બાને મળવું જોઈએ, તો હું તમને મળવા માટે આવ્યો બા.
એ એ તને રામ લેવા, તને રામ ત્યાં ગયા હાલ.
મને મને મારા પ્રભુએ મને મોકલ્યો છે અને આ પ્રભુની ઈચ્છાથી જ આપણે બે મળ્યા છીએ બા.
તો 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 તું હાલ, તને ભગવાને અંતરમાં આત્મામાં હોય.
કાંઈ પણ તકલીફ પડે તો તમારા દીકરાને યાદ કરજો.
હાલ બાપા.
મને મને પ્રભુએ મોકલ્યો. અને જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. આને લે.
સો અત્યારે હું બાને મળીને નીકળ્યો અને હું લિટરલી શોક છું કે એકસો દસ વર્ષની ઉંમરે એટલી મહેનત કરવી, પાણીની બોટલ વેચીને પોતાનું જીવન સર્વાઈવ કરવું, આગળ વધારવું. એટલી ઉંમર થયા પછી માણસના હાથ પગ બી નહીં ચાલતા હોય, માણસ સાંભળી બી નહીં શકે, બોલી બી નહીં શકે. અને આ બા એકસો દસ વર્ષની ઉંમરે પાણીની બોટલ વેચીને એમનું જીવન ગુજારી રહ્યા છે. હું ભગવાનનો ખૂબ ખૂબ આભારી છું કે મને નિમિત્ત બનાવ્યો બાને મળવા માટે, કે હું મળી શક્યો બાને અને એમની પાસેથી મને ઘણું બધું શીખવા મળ્યું કે જીવનમાં છેલ્લા શ્વાસ સુધી બધા લોકોને મહેનત કરવી જોઈએ, કોઈના ઉપર ડિપેન્ડ નહીં રહેવું જોઈએ. અને ખૂબ ખૂબ અંતર આત્માથી એટલો બધો સંતોષ મળ્યો મને મળીને અને એટલો બધો આનંદ થયો કે મને એમ થયું કે બા જીવે ત્યાં સુધીની જેટલી પણ મારીથી સેવા થાય એટલી હું સેવા કરું, એમના પ્રભુ મને નિમિત્ત બનાવે. અને ભગવાને તમને કંઈક પણ આપ્યું હોય તો એક ટકા, બે ટકા, પાંચ ટકા, દસ ટકા એમાંથી તમારી કમાણીમાંથી એટલા ટકા કાઢીને તમે જરૂરિયાતમંદ લોકોની સેવા કરો, એમને મદદ કરો. હું ગેરંટી આપું છું તમને કે તમને એટલો સંતોષ થશે અંદરથી, એટલો આનંદ આવશે કે હું રાઈટ now અત્યારે એટલું બધું સારું ફીલ કરી રહ્યો છું, મને એટલી બધી મજા આવે છે કે ભગવાને મને બાને મળાવ્યા અને બાને સેવા કરવાનો મોકો મળ્યો. આપ બધા પણ સેવા કરો, આપણે આપણી ફરજ છે સેવા કરવી અને એમનાથી ઉપરવાળો પણ ખુશ થશે અને તમને પણ સંતોષ થશે. બધાની સેવા કરો. જય માતાજી.